નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હવે આપણે જોઈએ કાર્બન સંયોજનોનું નામકરણ. તો જોયું, સમાનધર્મી શ્રેણીમાં સંયોજનોના નામોનો આધાર મૂળભૂત કાર્બનની એવી શૃંખલા ઉપર રહેલો છે કે જેમાં ક્રિયાશીલ સમૂહની પ્રકૃતિ સૂચવતા પૂર્વગ શબ્દ સમૂહ આગળ કે પ્રત્યય શબ્દ સમૂહ પાછળ દ્વારા ફેરફાર થાય છે. ઉદાહરણ તરીકે પ્રવૃત્તિ ચાર પોઈન્ટ બેમાં લીધેલા આલ્કોહોલના નામ મિથેનોલ, ઇથેનોલ, પ્રોપેનોલ અને બ્યુટેનોલ છે. હવે મિત્રો, અહીં પહેલાં તો કાર્બનિક સંયોજનો છે એનું નામકરણ કરવા માટે તમારે પહેલાં તો સમૂહ યાદ કરવા પડશે, બરાબર? એ ક્રિયાશીલ સમૂહ તમને ઓળખતા આવડવા જોઈએ. તો ચાર પોઈન્ટ ચારની અંદર જુઓ કોષ્ટકની અંદર, તો પહેલો જે સંયોજનનો વર્ગ છે એ છે હેલો આલ્કેન. એટલે હેલો આલ્કેન એટલે એની અંદર એ હેલોજન સમૂહ કહેવાય છે. પૂર્વગ એની અંદર પૂર્વક લગાવવામાં આવે છે. તો કયા કયા પૂર્વક લગાવવામાં આવે છે? તો ક્લોરો, બ્રોમો વગેરે, બરાબર? હવે હેલોજન સમૂહના તત્વો કયા? તો ક્લોરીન, ફ્લોરિન, બ્રોમિન અને આયોડિન, બરાબર? હવે એની અંદર જુઓ, ઉદાહરણ તરીકે એક સંયોજન આપ્યું છે તમને. હવે એ સંયોજન ત્રણ કાર્બનવાળું છે. હવે ત્રણ કાર્બનવાળું એટલે શું થયું? પ્રોપેન થયું, બરાબર? પરંતુ એની જોડે શું જોડાયેલું છે? તો સીએલ એટલે કે ક્લોરીન જોડાયેલું છે, બરાબર? તો આપણે પૂર્વક કયું લગાવીશું? ક્લોરો લગાવીશું. તો એ રીતે એનું નામકરણ કઈ રીતે કરીશું? Chloro propane. પછી એ જ રીતે જુઓ, નીચે એક સંયોજન આપેલું છે, એ પણ ત્રણ કાર્બન ધરાવ ધરાવે છે. તો ત્રણ કાર્બન ધરાવે તો એને શું કહેવાય? પ્રોપેન કહેવાય. પરંતુ અહીં બ્રોમિન જોડાયેલું છે, માટે આપણે પૂર્વક કયો લગાવીશું? બ્રોમો લગાવીશું. તો એને શું કહીશું? બ્રોમો પ્રોપેન કહીશું. પછી બીજો એક સમૂહ છે આલ્કોહોલ. મિત્રો, અહીં આલ્કોહોલની અંદર યાદ રાખવાનું કે <clears throat> carbon શૃંખલા નક્કી કર્યા પછી એની અંદર જો ક્રિયાશીલ સમૂહ, હવે આનું આલ્કોહોલનું ક્રિયાશીલ સમૂહ શું થાય, સમૂહનું સૂત્ર શું થાય? તો બોન્ડ ઓએચ, બરાબર? હવે આની અંદર પ્રત્યય લગાવવાનો છે તમારે. તો પ્રત્યય કયો લગાવશો? ઓલ પ્રત્યય લગાવશો, બરાબર? હવે અહીં પ્રોપેનોલ આપેલું છે, પ્રોપેન આપેલું છે, જો ત્રણ કાર્બન ધરાવતું સંયોજન છે. હવે એની અંદર આલ્કોહોલ જોડાયેલો છે, એટલે કે ક્રિયાશીલ સમૂહ કયો છે? એ ક્રિયાશીલ સમૂહ તમને ઓળખતા આવડવો જોઈએ. તો બોન્ડ ઓએચ એટલે કે આલ્કોહોલ છે. હવે આની અંદર પ્રત્યય લગાવવાનો છે તમારે. પ્રોપેનની અંદર પ્રોપેન, એની અંદર નનમાંથી અ કાઢી અને ઓલ પ્રત્યય લગાવવાનો છે. તો આપણે કેવી રીતે બોલીશું? તો પ્રોપેનોલ. એ જ રીતે બ્યુટેન હોય ચાર કાર્બન ધરાવતો, તો ચાર કાર્બન ધરાવતો બ્યુટેન હોય અને એની જોડે જો આલ્કોહોલ જોડાયેલું હોય તો તમે કેવી રીતે નામકરણ કરશો એનું? તો બ્યુટેનોલ. પછી એ જ રીતે પાંચ કાર્બન હોય તો પેન્ટેન કહેવાય. તો પેન્ટેનની અંદર જો આલ્કોહોલ જોડાયેલું હોય તો પેન્ટેનોલ. પછી એ જ રીતે હેક્ઝેન હોય તો હેક્ઝેનની અંદર જો આલ્કોહોલ જોડાયેલો હોય તો હેક્ઝેનોલ. એ રીતે એનું નામકરણ થઈ શકે, બરાબર? પછી એ જ રીતે જો એક કાર્બન હોય મિથેન, બરાબર, સીએચ ફોર, તો સીએચ ફોરની જોડે જો આલ્કોહોલ જોડાયેલું હોય તો એને તમે શું કહીશો? મિથેનોલ, બરાબર? પછી એ જ રીતે ત્રીજો ક્રિયાશીલ સમૂહ છે આલ્ડીહાઇડ. હવે આલ્ડીહાઇડનું સૂત્ર શું થાય? તો બોન્ડ સી એચ ઓ, બરાબર? હવે આની અંદર પ્રત્યય કયો લગાવવાનો છે? તો આલ પ્રત્યય લગાવવાનો છે, બરાબર? હવે ઉદાહરણ તરીકે આપ્યું છે તમને, ત્રણ કાર્બન ધરાવતો પ્રોપેનોલ આપ્યું છે, બરાબર? આ પ્રોપેનોલની જોડે જો બોન્ડ સી એચ ઓ એટલે કે આલ્ડીહાઇડ સમૂહ જોડાયેલો હોય તો એને નમાંથી અ દૂર કરી અને કયો પ્રત્યય લગાવીશું? આલ પ્રત્યય લગાવીશું. એટલે આનું નામકરણ શું થાય? તો પ્રોપેનાલ. એ જ રીતે બ્યુટેન હોય ચાર કાર્બન ધરાવતો, બરાબર? તો એની પ્રત્યય કયો લગાવશું? બ્યુટેનાલ. એ જ રીતે પેન્ટેનાલ, એ રીતે. પછી ક્રિયાશીલ સમૂહ આવે છે કીટોન. તો કીટોનનું સૂત્ર શું થાય? તો બોન્ડ સી ઓ, બરાબર? એ કીટોનનું સૂત્ર છે. હવે આની અંદર જુઓ, વચ્ચે કીટોન સમૂહ જોડાયેલો દેખાય છે તમને, સી ડબલ બોન્ડ ઓ, બરાબર? હવે આની અંદર તમે પ્રત્યય કયો લગાવશો? તો ઓન પ્રત્યય લગાવશો. હવે અહીં ત્રણ કાર્બન ધરાવતો પ્રોપેન છે, તો પ્રોપેનની અંદર તમે પ્રત્યય લગાવશો ઓન, તો શું થશે? પ્રોપેનોન. એ જ રીતે બ્યુટેનોન, પેન્ટેનોન, એ રીતે નામકરણ થશે. પછી બીજો એક ક્રિયાશીલ સમૂહ છે કાર્બોક્સિલિક એસિડ. આ કાર્બોક્સિલિક એસિડનું સૂત્ર શું થાય? તો bond C double O H. તો હવે આને પ્રત્યય કયો લગાવશો? તો ઓઇક એસિડ પ્રત્યય લગાવીશું આપણે. હવે જો આની અંદર ત્રણ કાર્બન ધરાવતો પ્રોપેન છે, તેની સાથે કાર્બોક્સિલિક એસિડ જોડાયેલો છે. તો કાર્બોક્સિલિક એસિડ જોડાયેલું છે તો આપણે પ્રત્યય કયો લગાવશું? ઓઇક એસિડ, બરાબર? તો આને પ્રોપેનોલ છે, પ્રોપેન છે, તેને આપણે શું કહીશું? પ્રોપેનોઇક એસિડ. પછી એ જ રીતે બ્યુટેન હોય તો બ્યુટેનોઇક એસિડ, પેન્ટેન હોય તો પેન્ટેનોઇક એસિડ. પછી છે આલ્કિન. હવે આલ્કિનની અંદર ખાસ ધ્યાન આપવાનું છે કે આપણે આલ્કેન, આલ્કિન અને આલ્કાઇન. તો આલ્કેન કોને કહેવાય? તો ક્રિયા કાર્બનિક સંયોજનો એટલે સી અને એચ વચ્ચે એકલ બંધ હોય તો એને શું કહેવાય? આલ્કેન કહેવાય. દ્વિબંધ હોય તો એને શું કહેવાય? આલ્કિન કહેવાય. અને ત્રિબંધ હોય તો એને શું કહેવાય? આલ્કેન કહેવાય. આ તમારે ખાસ યાદ રાખવાનું છે. હવે અહીં જુઓ, ત્રણ કાર્બનવાળો પ્રોપેન છે, બરાબર? પરંતુ અહીં કાર્બન કાર્બન વચ્ચે દ્વિબંધ છે. એટલે જો દ્વિબંધ હોય તો સમજી લેવાનું કે આલ્કિન છે, બરાબર? હવે આલ્કિનની અંદર એક વસ્તુ ખાસ યાદ રાખવાની તમારે કે પ્રત્યય કયો લગાવવાનો છે? તો ઇન પ્રત્યય લગાવવાનો છે. હવે અહીં પ્રોપેન છે તો આપણે એને શું કહીશું? પ્રોપીન કહીશું. શું કહીશું? પ્રોપીન કહીશું. એ જ રીતે જો બ્યુટેન હોય ને બ્યુટેનની અંદર કાર્બન કાર્બન સંયોજનો વચ્ચે દ્વિબંધ હોય તો એને પ્રત્યય કયો લગાવીશું? ઇન પ્રત્યય લગાવીશું. આપણે બ્યુટેનના બદલે શું બોલશું? બ્યુટીન બોલશું. એ જ રીતે પાંચ કાર્બનવાળો પાંચ કાર્બન વાળો પેન્ટેન હોય અને એની અંદર કાર્બન કાર્બન છે, કાર્બન કાર્બન પરમાણુ વચ્ચે દ્વિબંધ હોય તો એને આપ આલ્કિન સમજીશું અને પ્રત્યય કયો લગાવીશું? ઇન પ્રત્યય લગાવીશું અને બોલીશું એને પેન્ટીન બોલીશું. એ જ રીતે હેક્ઝેન, બરાબર?
પછી આવે છે આલ્કાઇન. હવે આલ્કાઇન આવે એટલે તમને મગજની અંદર લાઇટ થઈ જવું જોઈએ કે ત્રિબંધ ધરાવતો હોય, કાર્બન કાર્બન પરમાણુ વચ્ચે જો ત્રિબંધ હોય તો એને શું કહેવાય? આલ્કાઇન કહેવાય, બરાબર. હવે અહીં ત્રણ કાર્બનવાળો પ્રોપેન છે, પરંતુ કાર્બન કાર્બન વચ્ચે ત્રિબંધ છે, બરાબર. તો એને શું કહીશું આપણે? આલ્કાઇન કહીશું. હવે આલ્કાઇનની અંદર એક વસ્તુ યાદ રાખવાની કે પ્રત્યય કયો લગાવીશું આપણે? આઇન પ્રત્યય લગાવીશું, માટે આને શું બોલીશું? પ્રોપાઇન કહીશું. એ જ રીતે ચાર કાર્બનવાળો બ્યુટેન હોય અને એની અંદર જો કાર્બન કાર્બન પરમાણુ વચ્ચે ત્રિબંધ હોય તો એને શું કહેવાય? આલ્કાઇન. હવે એને શું કહીશું આપણે? બ્યુટાઇન કહીશું. એ જ રીતે પેન્ટાઇન, બરાબર. તો એ રીતે કાર્બનિક સંયોજનનું નામકરણ આપણે કરી શકીએ. હવે જોઈએ મિત્રો કાર્બનિક સંયોજનોના રાસાયણિક ગુણધર્મો. તો રાસાયણિક ગુણધર્મોની અંદર જો પહેલું છે દહન, બરાબર. હવે આ જે કાર્બન છે, હવે કાર્બન આપણે ઓક્સિજનની હાજરીમાં સળગાવીએ તો એ શું ઉત્પન્ન કરે છે? તો કાર્બન ડાયોક્સાઇડ બનાવે છે અને ઉષ્મા અને પ્રકાશ આપણને ખબર છે, બરાબર. ઉષ્મા અને પ્રકાશ ઉત્પન્ન થાય. હવે મિથેન છે. હવે મિથેન એટલે એ કુદરતી વાયુ કહેવાય છે. આ બાયોગેસ પ્લાન્ટની અંદર મિથેન વાયુ હોય તો એને જો ઓક્સિજનની હાજરીમાં દહન કરવામાં આવે તો કાર્બન ડાયોક્સાઇડ, પાણી અને ઉષ્મા અને પ્રકાશ ઉત્પન્ન કરે. પછી બીજું છે ઇથેનોલ છે. હવે મિત્રો આ જે સૂત્ર છે ને ઇથેનોલનું, એ તમને ખબર પડી જવી જોઈએ કે C H three C H two O H. હવે આની અંદર તમને ઓળખતા આવડવું જોઈએ કે આની અંદર ક્રિયાશીલ સમૂહ કયો છે, તો ઓએચ એટલે કે આલ્કોહોલ છે, બરાબર. હવે કાર્બનિક સંયોજનોનું નામકરણ શીખીએ આપણે. હવે આનું નામકરણ કેવી રીતે કરીશું? તો બે કાર્બનવાળું ઇથેન છે, બરાબર. હવે ઇથેનની જોડે શું જોડાયેલું છે? આલ્કોહોલ જોડાયેલું છે, એટલે આપણે એને શું કહીશું? ઇથેનોલ કહીશું. તો ઇથેનોલને હવાની હાજરીમાં ગરમ કરવામાં આવે એટલે કે દહન કરવામાં આવે તો શું ઉત્પન્ન થાય? C O two plus H two O plus ઉષ્મા અને પ્રકાશ ઉત્પન્ન થાય છે, બરાબર. તો આ થયું કાર્બન સંયોજનના રાસાયણિક ગુણધર્મોની અંદર દહન, બરાબર. પછી નેક્સ્ટ છે ઓક્સિડેશન. તો ઓક્સિડેશન હવે આપણે શું કરવાનું છે? ઇથેનોલનું ઓક્સિડેશન કરવાનું છે. હવે ઇથેનોલનું ઓક્સિડેશન કઈ રીતે કરીશું આપણે? તો આલ્કલાઇન કેએમએનઓ ફોર. હવે આ જે કેએમએનઓ ફોર એ શું છે? તો પોટેશિયમ પરમેંગેનેટ છે. પછી અથવા તો acidic C K two C R two O seven. આ K two C R two O seven એટલે શું છે? તો એ પોટેશિયમ ડાયક્રોમેટ કહેવાય. શું કહેવાય? Potassium dichromate. હવે જો C H three C H two O H એટલે કે ઇથેનોલનું આલ્કલાઇન કેએમએનઓ ફોર વડે આપણે ઓક્સિડેશન કરીએ ત્યારે આલ્કલાઇન કેએમએનઓ ફોર સાથે એનું ઓક્સિડેશન કરીએ તો શું બને છે? C H three C double H, એટલે કે બને છે એસેટિક એસિડ બને છે, બરાબર. એટલે એ ખાસ તમારે ધ્યાન આપવાનું છે.
પછી હવે યોગશીલ પ્રક્રિયાની વાત કરીએ. હવે યોગશીલ પ્રક્રિયાની અંદર જુઓ કે આ જે આલ્કાઇલ સંયોજનો છે, કાર્બન કાર્બન વચ્ચે દ્વિબંધ છે, તો એનું રિડક્શન આપણે કરીએ નિકલ ઉદ્દીપકની હાજરીમાં તો શું થશે? એ હાઇડ્રોજન એની અંદર જોડાઈ જશે, બરાબર? તો એ એને યોગશીલ પ્રક્રિયા કહેવામાં આવે છે. પછી છે વિસ્થાપન પ્રક્રિયા. તો વિસ્થાપન પ્રક્રિયાની અંદર જુઓ, સમતૃપ્ત હાઇડ્રોકાર્બન અત્યંત બિન પ્રતિક્રિયાત્મક હોય છે અને મોટાભાગના પ્રક્રિયકોની હાજરીમાં નિષ્ક્રિય હોય છે. તેમ છતાં સૂર્યપ્રકાશની હાજરીમાં હાઇડ્રોકાર્બનમાં ક્લોરીન ઉમેરવાની પ્રક્રિયા ખૂબ ઝડપી થાય છે. ક્લોરીન એક પછી એક હાઇડ્રોજન પરમાણુનું વિસ્થાપન કરે છે. તેને વિસ્થાપન પ્રક્રિયા કહે છે, કારણ કે એક પ્રકારના પરમાણુ અથવા પરમાણુનો સમૂહ અન્યનું સ્થાન લે છે. સામાન્ય રીતે ઊંચા સમાનધર્મી આલ્કેન સાથે અનેક નિપજોનું નિર્માણ થાય છે. હવે અહીં સીએચ ફોર છે, બરાબર, એને ક્લોરીનની હાજરીમાં વિસ્થાપન કરવામાં આવે તો શું બને શું બને છે? સીએચ થ્રી સીએલ, એટલે કે મિથાઇલ ક્લોરાઇડ. એને શું કહેવાય? ક્લોરોમિથેન કહી શકાય એને, બરાબર? ઓકે, તો આટલું સુધી આપણે રાખીએ છીએ.